બનાસ બ્રિજ બન્યો જર્જરિત, વાહન ચાલકો થયા ભયભીત. બનાસકાંઠાના ઇકબાલગઢથી બાલુન્દ્રા જતા બનાસ નદી ઉપર વર્ષો પહેલા બાંધેલો બ્રિજ અતિ જર્જરિત બન્યો છે, જેના લીધે વાહન ચાલકોને આ બ્રિજ ઉપરથી ચાલવામાં ભય લાગે છે, જેના લીધે લોકો બ્રિજને રિપેરિંગ કરવાની માંગ કરી રહ્યા છે. ન્યૂઝ પોઈન્ટ ચેનલના ખાસ અહેવાલમાં ઇકબાલગઢથી બાલુન્દ્રા અને રાજસ્થાન જતા બનાસ નદી પર વર્ષો પહેલા બ્રિજ બાંધવામાં આવ્યો હતો. જોકે આ બ્રિજ બન્યાને વર્ષો વીતી ગયા હોવા છતાં પણ આજ દિન સુધી આ બ્રિજનું કોઈપણ પ્રકારનું રિપેરિંગ કામ થયું નથી. હમણાં બાર મહિના પહેલા પણ મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ પરચુરણ કામ કરીને તંત્રએ સંતોષ માન્યો હતો, પરંતુ બાર મહિના વીત્યા બાદ બ્રિજ ફરી જર્જરિત બન્યો છે. બ્રિજની બંને સાઈડો તૂટી જવાથી લોખંડ પણ દેખાવા લાગ્યું છે. જો બ્રિજ ઉપર કોઈ અકસ્માત થાય તો વાહન નદીમાં ખાબકી શકે તેમ છે. જ્યારે ન્યૂઝ પોઈન્ટની ટીમ બનાસ નદીના પટમાં જઈ બ્રિજના દ્રશ્યો જોયા તો પણ ભયભીત થઈ ગયા, કારણ કે બ્રિજ ઉપર વાહનો ચાલતા હોવાથી બ્રિજ નીચેના પોપડા પણ નીચે પડતા દેખાયા હતા. આ બ્રિજમાં રહેલું લોખંડ પણ હવામાં ઝૂલતું નજરે પડે છે. આ બ્રિજ ગુજરાતથી રાજસ્થાનને જોડતો બ્રિજ છે અને અહીંયા દિવસે હજારો ગાડીઓની અવરજવર રહેતી હોય છે. જો કોઈ અનિશ્ચિત બનાવ બને તો જવાબદાર કોણ? ખાસ વાત કરવામાં આવે તો બે હજાર પંદરમાં જ્યારે બનાસ નદી ગાંડીતુર બની હતી ત્યારે આ બ્રિજને નદીનું પાણી અડવા માત્ર ત્રણ ફૂટ બાકી હતું. જો આ વર્ષે પણ બનાસ નદીમાં વધારે પાણી આવે તો યુપી જેવી ઘટના ઘટે તો કોઈ નવાઈ નહીં. જો કોઈ દુર્ઘટના ઘટે પછી સરકાર સહાય આપે તેના કરતાં દુર્ઘટના પહેલા જ બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે વિશ્વેશ્વર મહાદેવનું જે મંદિર આવેલું છે અને આ મંદિર નદી કિનારે આવેલું છે. આ નદી ઉપર એક ઓવરબ્રિજ છે. આ બ્રિજ એક કિલોમીટરથી વધારે લંબાઈનો ઓવરબ્રિજ છે અને વર્ષો જૂનો આ ઓવરબ્રિજ છે. આ બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી સરકાર જોડે માંગ છે, કારણ કે આજથી એક વર્ષ પહેલા પણ આ બ્રિજ માટે અમે ગુજરાત સરકારને મીડિયાના માધ્યમથી રજૂઆત કરેલી હતી. ત્યાંનું કામ પણ થયેલ છે, એ કામ અધૂરું કામ છે અને આજે આ દિવાલો બંને બાજુથી ફાટી ગયેલ છે. આવનારા સમયમાં વધારે પૂર આવશે તો અહીંયા લોકોને જાનહાની થઈ શકે છે. બીજી વાત કે અહીંયા રાજસ્થાનને જોડતો પણ સરહદી રસ્તો છે, ત્યાંથી પણ ઘણી બધી ગાડીઓ આવતી હોય છે. લોકોને રાજસ્થાનની અંદર અવરજવર કરવા માટે, ગુજરાતની અવરજવર કરવા માટે આ બ્રિજ સુરક્ષિત છે તો આવનારા સમયમાં જાનહાની થશે નહીં. બીજી વાત એ છે કે અહીંયાથી આજુબાજુ ગામડાઓથી વરસાદના સમયે ઘણા લોકોને તાત્કાલિક આપતકાલીન સેવાની જરૂર.